વિજય રૂપાણીને અંતિમ વિદાયની તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે જે રીતે વિજયભાઈને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી રહ્યું છે. વિજયભાઈને અંતિમ સલામી.
नीरज पकड़ ले। भाई खराब हो जाएगा, कैमरा खराब हो जाएगा। देख पकड़ना है यार, तो शॉट।
તો આ દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છે, જોઈ શકાય છે તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું અને અંતિમ દર્શન માટે તેમને અહીં રાખવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં તમામ નેતાઓ, કાર્યકર્તાઓ, સામાન્ય લોકો, સામાજિક આગેવાનો, આ બધા જ લોકો તેમના અંતિમ દર્શન માટે પહોંચી રહ્યા છે, પ્રદક્ષિણા કરી રહ્યા છે. અમિત શાહ પણ ત્યાં પહોંચ્યા હતા, તેમને અંજલિબેન સાથે પણ વાતચીત કરી, તેમને પણ સાંત્વના આપી. આ દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ત્યાં પહોંચ્યા છે, તેમને પણ વિજયભાઈને આખરી વિદાય આપી છે, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમને જે વિજયભાઈના પત્ની છે અંજલિબહેન, તેમની સાથે પણ વાતચીત કરી, તેમને પણ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તો.